શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ અમારી ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ચૈતર માસ વદ પક્ષ વરુથી એકાદશી વિશે, જે સર્વ પ્રકારની રક્ષા કરનારી અને ભક્તોની મનોકામના પૂર્ણ કરનારી એકાદશી છે. આજે જાણીશું વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ અને ખાસ કરીને ઉપાયો. જો આપણે આ વિડીયો પસંદ આવે તો કૃપા કરીને લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલ પહેલીવાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવા ધાર્મિક વિડીયો નોટિફિકેશન આપ તરફ મળે. વરુથી એકાદશીનો મહિમા. આ એકાદશીનું પાપ નષ્ટ કરતી, ભક્તોની રક્ષા કરતી અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરનારી છે. આ દિવસે ભક્તો શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું પૂજન કરે છે અને તેમની કૃપા માટે પ્રાર્થના કરે છે. અને આ દિવસે વૈષ્ણવાચાર્ય શ્રી વલ્લભાચાર્યનો જન્મોત્સવ માનવામાં આવે છે, જેથી વૈષ્ણવના મંદિરમાં ઉજવણી થાય છે, લાલજીની સેવા થાય છે અને પ્રસાદ વિતરણ થાય છે. ભક્તોને ભજન કીર્તન દ્વારા ઉજવવામાં આવે છે. આ વ્રત દ્વારા ભક્તો પોતાના શારીરિક અને માનસિક કષ્ટો દૂર કરી શકે છે. એકાદશીનું મહત્વ. એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને કૃપા મેળવનાર શ્રેષ્ઠ સાધન છે. વ્રત, જપ, તપ અને દાનથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને અંતે મુક્તિ મળે છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે કુલ 26 એકાદશીઓ થાય છે. જો કોઈને ભક્ત બધા નહીં રાખી શકે તો માત્ર બે વિશે એકાદશી, દેવયની, દેવઉઠની એકાદશીનું વ્રત રાખે તો સંપૂર્ણ ફળ મળે છે. આજે શું કરવું? આ દિવસે ઉપવાસ, પૂજન, જપ અને દાન કરવું એ શુભ માનવામાં આવે છે. જો ઉપવાસ શકાય ન હોય તો ફક્ત ભગવાનનું પૂજન અને મંત્ર કરી પણ ફળ મળી શકે છે. અંતમાં જીવનમાં આરોગ્ય, શાંતિ, સમૃદ્ધિ, સુખ, સંતાન સુખ અને મોક્ષ પ્રાપ્ત માટે અંત્ય કલ્યાણકારી છે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ. શ્રી લક્ષ્મીનારાયણના દેવની ને જય અવશ્ય.
શ્રદ્ધા કરેલું કાર્યનું અને વ્રતનું મહાત્મ્ય. મિત્રો, વ્રત અને ઉપવાસમાં એ વ્યક્તિ ભગવાન અને શ્રદ્ધા પર આધારિત હોય છે. કોઈને દેખાદેખી કરી કરવામાં આવે તે વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી. જેથી જ્યારે આપણા કોઈ પણ વ્રત, જપ અને ઉપવાસ, દાન કે પુણ્ય કર્મથી કરીએ છીએ ને ત્યારે શ્રદ્ધા અને ભાવપૂર્વક કરવું જોઈએ, કારણ કે કર્મનું ફળ આપનારી શક્તિનો ભગવાન પાસે છે. વ્રત કરવાના નિયમો. એકાદશીના વ્રત માટે અચૂક નિયમોનું પાલન જરૂર છે. નિંદા અને ગુસ્સો ન કરવો. ભગવાન ભજનમાં મન લગાવવું. ખાસ મદિરા, લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો. રાંધેલા ભાતમાં ત્યાગ કરવો. પારકું અન્ન ન ખાવું. ધરતી પર જ ઊંઘવું. વાળ કે નખ ન કાપવા. પતિ પત્નીને બ્રહ્મચર્યનું પાલન કરવું. પૂજાના સમયે લૌકિક વાતો ન કરવી. માત્ર પ્રભુના સ્મરણમાં રહેવું હોય તો તુલસીજી, વડવૃક્ષ અને પીપળા જેવી પવિત્ર વસ્તુઓનું પૂજન દરમિયાન પણ ભગવાનનું સ્મરણ જરૂરી છે. લક્ષ્મીના પૂજનના સમયે શ્રી કૃષ્ણ પ્રિય મન જેવાનો મંત્ર જાપ કરવો જોઈએ. વ્રતની તારીખ અને પાળના સમય. ચૈત્ર મહિનાની વદ પક્ષની વરુથી એકાદશી તારીખ 24 એપ્રિલ 2025ના ગુરુવારના દિવસે છે. પાળતું તારીખ 25 એપ્રિલ 2025ના શુક્રવારના રોજ સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી કરવાનું રહેશે. જે દિવસે શુક્રદોષ પણ છે અને ભક્તોને પ્રદોષનું વ્રત પણ કરે છે અને તુલસીના પત્ર અને એક ચમચ પાણી પાળ્યું કરી શકે છે. પછી પ્રદોષ વ્રત સંકલ્પ કરી શકે છે. જો કોઈને પ્રદોષ વ્રત ન કરતું હોય તો સંપૂર્ણ ભોજન કરીને પાળવું કરી શકે છે. આના દિવસે યોગ અને પૂજવાનું મહાત્મ્ય અને દિવસે બ્રહ્મણ યોગ અને ઇન્દ્રયોગમાં લાભદાયક યોગ છે. લક્ષ્મી નારાયણની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. શિવસાય હોય, કારણ કે ભગવાન મહાદેવની પૂજા પણ આ માટે વિશે ફાયદા છે. વરુથી એકાદશીનું વૈષ્ણવ અને પિતૃકર્મમાં મહાત્મ્ય દિવસે આપણું મન, બુદ્ધિ અને આત્મા શુદ્ધ થાય છે. ભગવાનની પાસે માંગી શકાય તો તેવી ઈચ્છાઓ તો નાનકડી જ છે, કારણ કે જે ઈચ્છા પૂરી થાય ત્યારે બીજી ઉત્પન્ન થાય છે. વાસ્તવિક શાંત અનો માત્ર આત્મશુદ્ધિમાં છે. ચૈત્ર માસના પક્ષની પણ પિતૃતર્પણ, શ્રદ્ધા અને પિંડદાન કરી શકાય છે. ભાદરવામાં જે પિતૃકાર્ય કરવામાં આવે છે ને તે રીતે આ તિથિઓ પણ કરવામાં યોગ્ય છે. વાહન અવતારનું મહાત્મ્યના દિવસે ભગવાન શ્રી નારાયણનું વાહન અવતારનું પણ પૂજન થાય છે. જેમણે પૃથ્વી દૈત્ય અને અધીનથી બચાવી અને જીવનદાન આપ્યું હતું ને તેઓ પૃથ્વી લોકના રક્ષક ગણાય છે. મા મહાવીરની પૂજા પણ થાય છે. પદ્મપુરાણનું અનુસંધાનથી ભગવાન શ્રી કૃષ્ણએ યુદ્ધ નિષ્ઠ અને એકાદશીનું મહત્વ કહ્યું હતું, જે કે આ વ્રતના લોક પણ પરલોકમાં સુખ અને સમૃદ્ધિ અને મોક્ષ આપનારી છે. આ વ્રત ફળરૂપે વ્યક્તિને 10,000 વર્ષોનું તપસ્યા જેવું ફળ મળે છે. રાત્રે જાગરણ કરીને ભગવાનના ભક્તિ લીન થવાના પાપો નષ્ટ થાય છે અને પરમપદ પ્રાપ્ત થાય છે. વરુથી એકાદશીનું વ્રત એ તેમને મહિમા. વરુથી એકાદશીનું વ્રત ખૂબ જ પાપનાશક અને પુણ્યદાનથી છે. આનું વ્રત મહત્વ માત્ર સાંભળી અને વાંચવાથી પણ પુણ્ય મળે છે. જો કોઈને ભક્ત, શ્રદ્ધા અને વિવિધ આ વ્રત કરે છે ને તેને પોતાના પાપોને મુક્ત થઈ શકે છે. અંતે વૈકુંઠ ધામની પ્રાપ્ત કરી શકે છે. તે વ્રત વિધિ અને તૈયારોમાં જે ભક્તોને આ વ્રત કરે છે ને તે દસમી તિથિ સાંજે હળવું ભોજન કરી ભગવાનનું સ્મરણ કરતા ભોંય જમીન પર સૂવે ને સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કરીને શુદ્ધ વસ્ત્ર પહેરી ઘરના મંદિરની સફાઈ કરી ભગવાનનું ચિત્ર કે મૂર્તિની પૂજા કરે અને સતીગ્રામ ભગવાન હોય છે. તુલસીદળ સાથે પણ તેમની પૂજા કરવાથી ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદળ, માખણ મિશ્રી અને મોસલના ફળ પણ અર્પિત કરવામાં આવે છે. જો મૂર્તિ ન હોય તો સ્નાન કર્યા પછી તેમને ચિત્ર હોય તો સરળ રીતે પૂજન કરી શકે છે.
પ્રભુને પીપળાનું પુષ્પ, પંચામૃત અને મીઠાઈઓનો ભોગ ધરાવો અને ભોજન તૈયાર કરવામાં આવે છે તો એ ભગવાનને ભોગ પણ ધરાવો છો. જેમણે ઉપવાસ રાખ્યો હોય તો તેમને જાતે જ જમે અને પરંતુ ભગવાનને જમાડે. ધાર્મિક પાઠ અને જાગરણના દિવસે વિષ્ણુ સહસ્ત્ર અથવા ભગવદ્ ગીતાનું પઠન કરી શકાય છે અથવા સાંભળી શકાય છે. રાત્રે જાગરણ કરવું એ શ્રેષ્ઠ ગણાય છે. જો આખી રાત ન થઈ શકે તો 12 વાગ્યા સુધી પણ ભક્તિમાં જાગી શકાય છે. છેદાન પુણ્યનું મહત્વ છે. આ દિવસે બ્રાહ્મણને જરૂરિયાતમંદ દાન આપવું શુભ માનવામાં આવે છે. વસ્ત્ર, અનાજ, છત્રી, તૂટેલા જૂતા, ચંપલ જેવા ઉપયોગી વસ્તુઓનું દાન કરવું. દાન હંમેશા ભાવપૂર્વક અને પોતાની શક્તિ મુજબ કરવું જોઈએ. કોઈને પાસે ઉછીનું લઈને દાન કરવું યોગ્ય નથી. ગાયનું દાન અત્યારે યોગ્ય નથી. જો તેમનું યોગ્ય રીતે પાલન ન થાય તો દાન કરતી વખતે નિષ્ઠા અને ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો પાપ ભારના ભાગીદાર બની શકે છે. કદાચ ચાલતી પરંપરાઓને ધર્મ અને ઋતુના મર્યાદામાં દાન મહત્વ ઘણું મહત્વ આપ્યું છે. મનુસ્મૃતિ અનુસાર સતયુગમાં તપથી કલ્યાણ થાય છે, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં જ્ઞાનથી અને કલયુગમાં માત્ર દાનથી જીવવાનું કલ્યાણ શક્ય છે. આજના સમયમાં તપસ્યા કરવી શકાય નથી. જીવનમાં વ્યસ્ત છે અને શરીરમાં પણ બળવાન નથી રહેતું. આ સમયે દાન કરવું એ સૌથી સરળ સાધન છે, જેનું પુણ્ય અને આત્મા શાંત બંને પ્રાપ્ત થઈ શકે છે. વરુથી એકાદશીનું મહાત્મ્ય અને વ્રત કહે છે જે એકાદશીના દિવસે જો ઉપવાસ કરવો શકાય તો નકે એક વખત વાસ્તવિક ભોજન લઈ શકાય છે. ઉપવાસ કરતા હોય તો ફળ, જ્યુસ, દૂધ, ચા વગેરે લઈ શકાય છે. જો કોઈને વ્રત પણ કરે તો પ્રભુની સામે જપ, શ્રુતિ, મંત્ર પઠન કરી શકાય છે. તે પુણ્યદાનથી ગણાય છે. મુખ્ય વાત એ છે કે આપણે મન અને શ્રદ્ધાથી અને ભક્તિથી ભગવાનને સ્મરીએ ને તો ભગવાન અંતરાત્મામાં વસે છે અને તેમને પ્રસન્ન કરવા માટે ખડખબડની જરૂર નથી. સાચો ભાવ એ મહત્વ છે. એકાદશીનું વ્રત એ મનુષ્યને ભક્તિ, સેવા, દાન અને આત્માને ઉત્તમ લઈ જાય છે. જો કોઈને કુટુંબમાં મૃત્યુ થયું હોય તો પણ એ દિવસે વ્રત રાખીને સંકલ્પ કરવો જોઈએ. વ્રત મળેલું પુણ્ય તેમની આત્માને અર્પિત થાય છે. સ્ત્રીઓએ પણ માસિક ધર્મમાં હોય તો ત્યારે કોઈનો અત્યાગ કર્યા માટે બહાર જવું થાય તો પણ વ્રત ભાવથી રાખી શકાય છે, ભલે પૂજન ન કરી શકાય. હવે વરુ એકાદશીની વ્રત કથા સાંભળીએ. એક વખત ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તે કઈ રીતે કરી શકાય છે? તેમનું શું ફળ મળે છે? શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, એકાદશીનું નામ છે વરુથી એકાદશી. આ વ્રત કરવાથી મનુષ્યના બધા પાપ નષ્ટ થાય છે. આ વ્રત ખૂબ જ શુભ ફળદાયક છે. રાજા માંધાતા અને ધુંધુમાર જેવા રાજાઓ પણ આ વ્રત કરીને વ્રત સ્વર્ગમાં પ્રાપ્ત કરી શકે છે અને વ્રતનું ફળ એટલું વિશાળ છે. જેમ કે કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ સમયે સુવર્ણદાન કરવાથી તે પુણ્ય મળે છે, જે પુણ્ય માત્ર એકાદશીથી પ્રાપ્ત થાય છે. જે આ વ્રત આ લોકમાં, પરલોકમાં હંમેશા સુખ આપે છે અને અંતે સ્વર્ગમાં દરવાજા ખોલે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે હાથીનું દાનથી ઘોડાનું દાન એ શ્રેષ્ઠ છે. તલનું દાન એના કરતાં પણ શ્રેષ્ઠ છે અને સ્વર્ગમાં દાન એ ઉત્તમ છે. અન્નદાન અને અન્નદાન પિતૃદેવતાઓની તૃપ્તિ થાય છે ત્યારે વ્રત કરવાથી કન્યાદાન અને અન્નદાન એટલું પુણ્ય મળે છે. પણ જો કોઈ પણ લોભવશ કન્યાનું દાન લઈ લે છે, જેમ કે લગ્ન માટે પૈસા લે છે, તો એ વ્યક્તિને નરકમાં જાય છે. આવા બીજું જન્મ લઈને બિલાડી બને છે. પરંતુ જે વ્યક્તિ પ્રેમપૂર્વક અને શાસ્ત્રોક્ત રીતે કન્યાદાન કરે છે તેનું પુણ્ય પણ ચિત્રગુપ્ત લખી શકાય છે. વ્રત માટે કેટલાક નિયમો. દશમી સાંજે હળવું ભોજન લેવું.
કાંસાના વાસણોમાં માંસ, ડુંગળી, લસણ, મંચુરી, ચણા વગેરે ખોરાક ટાળવો. દસમી અને એકાદશી બંને દિવસ મથુર, જુગારનો પાન ચલાવવું, દાંતણ, ગાલટાલ, નિંદા, જૂઠું ન બોલવું વગેરે વર્જિત છે. મીઠું, તેલ, અન્નદાન ત્યાગ કરવો શ્રેષ્ઠ ગણાય છે. શ્રીકૃષ્ણ યમરાજના ડરતા મનુષ્યને કહે છે, વરુ એકાદશીનું વ્રત કરવાથી યમુનાનો ભય અને મુક્તિ મળે છે. રાત્રે જાગરણ અને ભગવાનનું સ્મરણ કરવું એ પૂજન, મંત્ર જાપ કરવાથી પાપો નષ્ટ થાય છે અને પરમ ગતિ મળે છે. આ કથાના ભવિષ્યના પુરાણમાં વર્ણવેલું છે કે બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. જય મિત્રો, આજે આપણે સાંભળીશું વરુ એકાદશી વ્રતનો મહિમા અને પૂજન વિધિ, મુહૂર્તનો ઉપયોગ પણ. આશા છે કે આપને માહિતી જરૂર પસંદ આવી હશે. ઓમ શાંતકર્ણ ભુજગાય નમઃ. પદ્મભય સુરેશમ વિશ્વધામ ગગનમ સદમ મેઘવર્ણમ સુભાગમ લક્ષ્મીકાંતમ કમળનયનમ યોગી નિર્ધન ગમયમ વંદે વિષ્ણુ ભવહરયમ સર્વલોકૈકનાથ. ચાલો મળીને બોલીએ જય લક્ષ્મીપતિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની જય. મને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.